સ્વચ્છ વહીવટની વાતો કરતી Navsari વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં ચારથી પાંચ હજાર મિલકત માત્ર કાગળ ઉપર જ હોવાનું વેરા વસૂલાત દરમિયાન બહાર આવ્યું. Navsari વિજલપોર નગરપાલિકા ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે હાલમાં પાલિકા તંત્ર દ્વારા વેરા વસૂલાતની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. દરમિયાન પાલિકામાં સમાવિષ્ટ આઠ ગામો સહિતના તેર વોર્ડમાં એક લાખ અગિયાર હજાર આઠસો ને બાણું રહેણાંક અને છવ્વીસ હજાર સાતસો ને પાંચ કોમર્શિયલ મળી કુલ એક લાખ આડત્રીસ હજાર પાંચસો ને સત્તાણું જેટલા મિલકત ધારકો વસવાટ કરે છે, જે તમામ પાસેથી રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ચોત્રીસ કરોડ જેટલું વેરાનું માંગણું બાકી નીકળે છે. ત્યારે માર્ચ મહિનાના અંતિમ પાંચ દિવસ બાકી રહ્યા છે, તે દરમિયાન ચાલી રહેલી વેરા વસૂલાતની પ્રક્રિયામાં બોતેર ટકા જેટલો વેરો વસૂલ કરવામાં આવતા પાલિકાની તિજોરીમાં મિલકત વેરા પેટે કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડથી વધુની રકમ જમા થઈ છે. ત્યારે બાકી રહેલા અઠ્યાવીસ ટકાથી વધુ મિલકત ધારકોને પાલિકા તંત્ર દ્વારા અંતિમ નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે મિલકત વેરાની વસૂલાત માટે પાલિકા તંત્ર દ્વારા બનાવવામાં આવેલી તેર ટીમો દ્વારા સ્થળ પર તપાસ કરતા અગિયાર હજાર જેટલી મિલકતો વર્ષોથી બંધ હાલતમાં હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે અંદાજિત ચારથી પાંચ હજાર જેટલી મિલકતો માત્ર કાગળ ઉપર જ હોવાનું સામે આવ્યું હતું. આવી મિલકતો અસામાજિક તત્વો સરકારી કામકાજ માટેના ઉપયોગમાં લેતા હોય એવું તારણ બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારે પાલિકા તંત્રએ આ બાબતે આગામી સમયમાં પાલિકાના નીતિ નિયમ મુજબ સર્વે હાથ કરી અને ત્યારે પાલિકા તંત્રએ આ બાબતે આગામી સમયમાં પાલિકાના નીતિ નિયમ મુજબ સર્વે હાથ ધરી અને ફરી પાછી પાલિકા વિસ્તારમાં ખરેખર કેટલી મિલકત વેરા વસૂલાતને પાત્ર છે તે નક્કી કરવા માટે કામગીરી કરવામાં આવશે.
Navsari શહેરમાં જે બાકી છે વેરા, તેના માટે અમે અગાઉના સમયમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ડ્રેનેજ કનેક્શન, પાણી કનેક્શન બંધ કરી દેવામાં આવશે. લોકોને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક હજુ બે દિવસ બાકી છે, છેલ્લા વેરો ભરી જવા મારા નમ્ર વિનંતી છે. બે રિક્ષા ફેરવવામાં આવે છે, એક વિજલપોર વિભાગીય કચેરી ને એક Navsari સિટીમાં બે રિક્ષા ફેરવવામાં આવે છે. એમાં એવું છે કે પહેલાં Navsari નગરપાલિકા દર ચાર વર્ષે ચતુર્વર્ષની આકારણી કરતી હતી. એના માટે અમારે સર્વે થઈ જતું હતું કે જે કોઈની જમીન થઈ ગયેલી હોય, કંઈ કોઈના ડબલ નંબર થઈ ગયેલા હોય કે કોઈ એપાર્ટમેન્ટ બની ગયેલું હોય, વોટેવર જે થતું હતું તેની કાર્યવાહી થઈ જતી હતી. એ છેલ્લા સરકારશ્રીના દર ઘણા સમયથી એ સરકારનો પરિપત્ર છે કે દર બે વર્ષે દસ ટકાનો વધારો થઈ જાય, એ એ સર્વે નથી થયું. પણ હવે પછી આગામી સમયમાં અમે એક પાટલી બાકી જે રહેશે તેનું અમે એક વિસ્તારની એક ટીમ બનાવી એનું સર્વે કરવામાં આવશે ને એ સર્વે કરીને જે ડેડ ડિમાન્ડ જે હશે તેના પર અમે એક્ઝિક્યુટિવ કમિટીમાં કામ મૂકી, બોર્ડમાં કામ મૂકી ને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. માર્ચ એન્ડિંગ આવે છે કે લોકોનો, Navsari શહેરજનોનો તો પહેલાં મેં આભાર માનું છું, કારણ કે પંચોતેર ટકા લોકોએ વેરો ભરી લીધો છે. Navsari ની પબ્લિક સારી છે, એમને સારો સાથ સહકાર બી આપે છે. એટલે એના માટે અમે શું છે કે અમારું તો એકત્રીસ બાર લગીની હપ્તાની તારીખ હોય છે, એ એ સમય દરમિયાનમાં લોકો વેરો ભરી જાય છે ને ત્યાર પછી ફેબ્રુઆરીથી અમારી માર્ચમાં જ અમારે રિકવરી કરવાની થાય છે, એટલે અમે એને માર્ચમાં જ અમે રિકવરી કરીએ છીએ. એવી કડક કાર્યવાહી તો એમાં કંઈ રહેવાનું કશું રહેતું જ નથી. એનું કારણ છે કે ઓલરેડી એ ડિમાન્ડમાં નંબર ઓલરેડી પડી જ ગયેલા છે, બરાબર? જે નથી તેનો અમારે નાબૂદ કરવાનું રહેતું છે, એના પર કાર્યવાહી કરવાની કંઈ રહેતી જ નથી, કારણ કે એ લોકોનો કશો વાંક જ નથી એમાં. પણ એમાં એમાં શું છે કે એ જે તે સમયે વસ્તુ એવું છે કે નગરપાલિકા જ્યારે આપણા સમયે ધ્યાનમાં, અમારા અત્યાર લગીમાં અમારા ધ્યાનમાં જ નહીં હોતું. જે અમે જે જે એજન્સી મારફતે અમારે જ્યારે બિલ વેચાવ્યા, જ્યારે વિતરણ કર્યું ત્યારે જ અમારે અમને બી ખબર પડી છે. એટલે હવે પછી એનો અમે કાર્યવાહી કરીશું ને અમે એનો વ્યવસ્થિત નિકાલ કરીશું. હવે અમારી ગણતરી એવી છે, હાલમાં ઇલેક્શનનું વર્ષ છે ભાઈ, ઇલેક્શનનું વર્ષ છે, અહીંયાથી કદાચ અમોને ઇલેક્શનમાં ઓર્ડર બી બધાના કર્મચારીના વખતે વખતે આવેલા છે. પણ મારી ગણતરી એવી છે કે પહેલી એપ્રિલ પછી એનું સર્વેની કામગીરી ધારો તો બે ત્રણ મહિનાની અંદર થઈ જાય. પછી અત્યારે તો જૂન લગી તો આચારસંહિતા છે, પછી એક્ઝિટ કમિટી આવે, એક્ઝિટ કમિટીમાં કામ મૂકીશું, બોર્ડમાં કામ મૂકીશું ને પછી ગાંધીનગરમાં જે કાર્યવાહી થવાની હશે તે કરશું અમે.
Navsari વિજલપોર નગરપાલિકા હમણાં વેરા વસૂલાતની ઝુંબેશ ખૂબ જોરમાં ચલાવે છે. સારી વાત છે. મહાનગરપાલિકા બનવાના એલાનને આપણે સાંભળીએ છીએ અને રહીશો જે છે, જે પાણીની સુવિધાથી વંચિત છે, રઝળતા ઢોર છે રસ્તામાં, ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે તે ચોમાસા પછી ખબર પડશે. પણ જે એક્ઝિસ્ટિંગ ટેક્સ પેયરો છે, જે જેન્યુન ટેક્સ પેયરો છે, એ લોકો એ લોકોનો વેરો વેળાસર જઈને ભરે છે. હમણાં જ એક ઓડિટ આજે પ્રકાશમાં આવ્યું છે, એ પ્રમાણે નગરપાલિકાના રેકોર્ડ ઉપર એક્ઝિસ્ટિંગ મિલકતો છે, પરંતુ જ્યારે વેરા અધિકારી ત્યાં જાય છે ત્યારે ત્યાં મિલકત અસ્તિત્વમાં નથી અથવા મિલકત અસ્તિત્વમાં છે તો તેનો ધારક નથી, ધારક અસ્તિત્વમાં છે તો એ વેરો ભરતો નથી. એવી આશરે ચારથી પાંચ હજાર મિલકતો Navsari વિજલપોર નગરપાલિકાના રેકોર્ડમાં આવી છે. અલ્ટિમેટલી આ વ્યવસ્થા અને શાસક પક્ષનો લુફોલ્સ છે. આ એક સોશિયલ ઓડિટ થવું જોઈએ. સોશિયલ ઓડિટનો પ્રશ્ન એટલા માટે આવે કે જે મિલકતો રેકોર્ડ પર અસ્તિત્વમાં છે તેના ધારકો અસ્તિત્વમાં છે અથવા ત્યાં મળી નથી આવતા અથવા તે લોકો ટેક્સ ભરતા નથી, તો જે એક્ઝિસ્ટિંગ ટેક્સ ભરે છે મિત્રો, ઓવરઓલ બર્ડન એ લોકો ઉપર આવશે. આવનારા દિવસોમાં આપણે નગરપાલિકામાં જઈશું. હમણાં પચીસો રૂપિયા કદાચ મારા કે તમારા ફ્લેટનો વેરો આવતો હોય, એ કદાચ સાત હજાર થશે.
તો અલ્ટિમેટલી જ્યાં સુધી નગરપાલિકા આવા બાકી વેરાઓની વિરુદ્ધ રિકવરીના દાવા નહીં કરે, કોર્ટ પ્રિમાઇસીસની અંદર જઈને ન્યાય નહીં માગે, ત્યાં સુધી આ દરેક ભૂતિયા મિલકત વેરા ધારકો જેમને કહેવાય, જે લોકો વેરાની ચોરી કરે છે, ભૂતિયા મિલકત ધારકો કે જે નગરપાલિકાની જગ્યાનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરે છે, એક જાતનું ગ્રેબિંગ કહી શકાય, તો એ ઇમિડિયેટ એક્શનમાં નગરપાલિકા આવે અને આવનારા દિવસોની અંદર એક સુદૃઢ અને પારદર્શક વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના શાસકો જે ચલાવી રહ્યા છે, એક ઉદાહરણ પૂરું પાડે એ રીતનું કામ થવું જોઈએ. અહીંયા એવું લાગે છે કે વ્યવસ્થા છે, સાધનો છે, પણ ઇન્ટેન્સ નથી, ઈરાદા નથી. આ બધા સંજોગોની અંદર જ્યારે આપણે આઝાદીના અમૃતકાળની વાત કરીએ છીએ, તો Navsari નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી આજે ભાજપનો વહીવટ છે, તો આ પરિસ્થિતિ કેમ એ પ્રશ્ન થવો જોઈએ અને લોકોમાં જાગૃતિ આવવી જોઈએ. નમસ્કાર.
Bureau report, N T C News, Navsari.